માથાભારે વગદાર શખ્સનો ખેતીની જમીન પર ગેરકાયદેસર કબજો કરવાનો મોટા કરોડિયાના ખેડૂતે આક્ષેપ કર્યો. મોટા કરોડિયા ગામના ગરીબ ખેડૂત દેવાંગ મેઘરાજ ગઢવીએ કોઠારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ફરિયાદમાં તેમણે જણાવ્યું છે કે તારીખ ચોવીસ નવના અગિયાર કલાકે ખેતરમાં ખડ કાઢી રહ્યા હતા ત્યારે માથાભારે વગદાર ઈસમો ખેતર પર આવેલ અને હથિયારો બતાવેલ, જે દૂરથી જોઈ હું ડરી ગયેલ અને ખેતર મૂકીને ભાગી ગયેલ અને ગામમાં મારા ઘરે ગયેલ અને મારા પરિવારજનોને આ બાબતે જાણ કરેલ. આ માથાભારે ઈસમોએ ખેતરમાં ભૂતળી અને જવાર વાવેલ છે, જેનું નુકસાન કરેલ છે. આ ઈસમો બંદૂક ને હથિયારો લઈને મારા ખેતર પર આવેલા હતા. જે ખેતરમાં મેં આ પાક વાવેલ તે ખેતરનો હાલમાં કોર્ટમાં કેસ પણ ચાલે છે. આ લોકો મને મારવા આવેલ અને ધાક ધમકીથી ખેતરનો કબજો કરવાનો પ્રયાસ કરેલ છે. મોથાળા ગામના અને આદિપુર રહેતા માથાભારે વગદાર શખ્સ સાથે અન્ય સાગરીતોએ અમારી વડીલોપાર્જિત જમીનનો કબજો કરવાનો પ્રયાસ કરેલ છે. હાલ આ વિવાદ કોર્ટમાં ચાલુ છે ત્યારે આપ કોઠારા પોલીસ સાહેબ શ્રીને મારી વિનંતી છે કે આ માથાભારે શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી માંગ છે. તો વધુમાં શું કહે છે મોટા કરોડિયા ગામના ખેડૂતો, જાણીએ તેમના શબ્દોમાં.
હા, અમારી મર્યાદા એ છે સાહેબ. મારું નામ ગઢવી ધનરાજ નારા, ગામ મોટો કરોડિયા, તાલુકો abdasa. સાહેબ, આ ગરીબ માણસો છે, એ બે ભાઈ ચાલીસ વર્ષ ત્યાં આ જમીન વાવેતર કરે છે સાહેબ. એના ઉપર ખોટો આ દસ્તાવેજો અને ખોટો કાગળિયા કરી અને એના ઉપર ત્રાસ દે છે સાહેબ. અને એ જમીન વાવે છે, અમને આખા ગામને ખબર છે, ચાલીસ વર્ષ ત્યાં એના ઉપર ખોટો ત્રાસ દઈને આ બધા એને આલા સાડા પાંચ મહિને બિચારો જેલમાં ગયો હતો. આ પૈસાનો પાવરથી બધું થાય છે સાહેબ, અને ગરીબ માણસને તડપાવે છે અને ખોટું કરે છે. અને સમાજને પણ વિનંતી કરી છે સાહેબ, આવા ગરીબ માણસને કંઈક સપોર્ટ કરજો. અને સપોર્ટ આવે છે, ફોન પણ આવે છે, પણ હવે તમે ખ્યાલ કરજો કે અમે તમે જ્યારે તમે આવ્યા છે અમે મૂકી દીધો તો આ કેસ છે. હવે તમે ખ્યાલ કરજો કે આ કેસ નથી, આ અમારો સમાજનું વાત છે. બિચારા ગરીબ માણસને તમે તડપાવો છો, એનું હવે તું ખ્યાલ કરજે. જે પોય તે અમે તો ઓળખતા નથી, જે પોય એને ઓળખતા નથી, એને ખબર પડે કે આ સમાજના માણસો છે અને સમાજ ઊભો છે એના કને. બાકી તો
આમના ઉપર હુમલો થયો હતો.
આના ઉપર હુમલો થયો હતો સાહેબ, બિચારો ભાગી ગયો.
જવાન દીકરા ચોવીસ તારીખનો
મને બાર વાગે સાડા બાર વાગે મળ્યો, મને કે મારા મારા ભાઈ મારા પ્રાણ થયો. અમે આવ્યા તો કોઈ નતા, બે અઢી વાગે આવ્યા કોઈ નતા. અને આખો ખેતર જુઓ સાહેબ, આ ગ્વાર આ બધું નુકસાન કર્યો છે.
અને ત્રણ ત્રણ ચાર લાખ
અને ગરીબ માણસ છે, ઓછામાં ઓછો સાડા ત્રણ ચાર લાખ રૂપિયા નુકસાન છે એનું, ઓછામાં ઓછું.
ત્રણ ચાર લાખ.
સાહેબ, આ નુકસાન કર્યો છે એ ગરીબ માણસ છે, એને એવું નુકસાન ન મળે એના માટે હું સરકારને પણ વિનંતી કરું છું સાહેબ, એને કંઈક સાંભળો. હવે એની ખબર પોલીસ સાહેબ એ પૈસાવાળો છે, દેતો હશે કંઈ, બીજું તો કાંઈ અમને ખબર નથી. બાકી તો આ બિચારા ગરીબ માણસ છે, એ અમારા ભાઈ છે, એનો હવે એ એ જવાબદાર સરકારની છે. જે પરિસ્થિતિ થશે એ આવશે, એનું ખરાબ વર્તન થશે, એનો ખોટો જ એનો જ ખોટો આવશે. હવે કારણ કે અમે આખું ગામ જાગી ગયું છે અને પછી કહેતા નહીં સાહેબ,
જાનહાની થાય.
જાનહાની થાય, કાંઈ પણ થાય, નુકસાન થાય, એ પછી એની જવાબદારી સરકારની છે.
મારું નામ છે મહેશ્વરી નારાયણ ગોપાલ. હું ગામ મોટા કરોડિયા, તાલુકો abdasa. હું એવું કાકા સમજી ગયો ઓગણીસો ને ઓગણીસો ચોર્યાસીમાં આ ગઢવીને વેચાણ કર્યો છે. એ દેવાંત મેઘરાજ જ પોખે, બીજું કોઈ આવે નથી. એ બધું મેઘરાજ ને દેવાંત મેઘરાજ જ પોખે, બીજું કોઈ પોખે ન. એ એટલું જ મુકે બોલી જવાય.
શું ફરિયાદ છે આપની?
ભાઈ, મારી ફરિયાદ એ છે કે હું આ ખેતર પર બે હજાર દસ થી આવું છું, આના વારે ઘડી કામ કરું છું, આ લોકોના કામ પે હું આવું છું. તો આ બધા બિચારા આ એની ખેતીનો આ શું પાક થઈ ગયો, હું બે ત્રણ વાર એને જોયા છે, બધા ભાઈને આને રોક્યા છે કે હાલો આપણે ઘરે જઈએ. આ બધા ઘાટા માણસને લઈ આવે છે અને તમને કાંઈ કરી દેશે તો આમ થશે આમ. પણ એની મારી એ ફરિયાદ છે કે આ ભાઈનો જો કેટલો નુકસાન, મારી તો આંતરિક અકડી ગઈ છે કે હવે તો આમને કાંઈક થાય.
બેન,
અમારો સમાજ ભેરો છે, અમારો ગામ ભેરો છે, બધા આના લોકો ભેરા છે.
ન્યાય નહીં મળે તો આગળ શું?
આગળ અમે જાશું. આ ભણસારી અમે જોયા, મેં પોતે જોયા, આ કામ કરી કરી કામ કરતા હતા તે આવ્યો, આ બાજુથી આવ્યો, મેં પોતે જોયા. એને ભાઈને બધાને કીધું કે મૂકી દો આ. એ ભાઈ અમારા ભાગે ચાલતા રહ્યા કે આપણે ચાલો આપણે ઘરે, એનાથી આપણે ન પોકી. પણ હવે અમારો સમાજ જાગી ગયો છે, બધા ગામ લોકો ભેગા છે અમારે. હવે આ ભાઈ લોકોને ન્યાય આપો. આની ભૂતળી, આને ગ્વાર બધું ખેતર ખેડી નાખ્યો છે. આ ભાઈ એકલો હતો, એ ભાગ્યો, આમ માન માન ભાગ્યો. આ ભાઈ સાડા પાંચ મહિના ભોગવી આવ્યો જેલ.
ખોટી રીતે.
અને આના પુરાવા છે બધા, આ લોકો માટે ઘણા પુરાવા છે, આમ આધારે લડે છે એ પોતે. અને એક બે હજાર દસ થી હું આવું છું આ ખેતરમાં, એની વાત સાંભળું છું, આટલા અમારા પુરાવા છે, તો પછી આટલા પુરાવા હોય ને આટલો આમ. અને કોઠારા પોલીસ બે વાર ગઈ આવ્યા, એની ફરિયાદ નથી ને ઓ લોકોની ફરિયાદ છે. એના ઘરે ઘડીએ ઘડીએ આવે પોલીસ, ઓ લોકોની ફરિયાદ લે ને આની ફરિયાદ એમ કહે કે અમારા ફરિયાદમાં નથી આ, તમે આગળ જાઓ. તો ક્યાં જાય આ કોઠારા પોલીસ? આની ફરિયાદ લઈને એને દબાવે છે, ઘડિયા ઘડિયા આવે ઘરે આવે એની, ને આની ફરિયાદો, આ લોકોની ફરિયાદો કેમ નથી સાંભળતા?
સાથે છે અને થાનેમાંથી છે કે આ લોકોનો ન્યાય અપાવો.
હા, તમારું નામ, શું ફરિયાદ છે તમારી?
હા, દેવાન મેઘરાજ, મોટા કરોડિયા, abdasa તાલુકા, મોટા કરોડિયા.
થોડો ફરિયાદ હે હાજી.
ફરિયાદ આહે સાહેબ, ભાનુશાલી ભણસારી આહે. એ અસી ઓગણીસો ચોર્યાસી में ज़मीन અસાં વટે વાલજી વાલજી લખુ મેસરી ઓગણીસો ચોર્યાસી में વેચાણ કરી વિયો આહે, એ અસાંખે ॾेई વિયો આહે. हिन हिन असीं इन समय ઓગણીસો ચોર્યાસી અસીં પોખીयूं था અને અસાં વટે हिन મતલબ પૂરબ ભાઈ કાગરિયા આहीं અસાં વટે, એનું કારણે અસીં પોખીयूं था અને એ વીચારે અસાં સે અहिड़ी ठॻाई कयईं। ग़रीब ॾिसी हालत, अभण ग़रीब અસાંજી બુરા હાલ ન પર કુટુંબ आहे અસાંજો, એની ત્રી ગામે में ઘટવી છે અસાંજે હાલ કરે ને એ જમીન અસાંજી ઝટે થો, હડફે થો અને માણહू અજાણ્યા કોઠે ને અચે થો ને આંકે બંદૂક સે મારીંદો, તારા સે મારીંદો. એ માણહू ईअं ચએ થો, અસાંखे કેરુ જીવ गिनंदो। સમાજ खे વિનંતી आहे જે અસાંજી તપાસ કરે ન કે માણહू અસાંखे ખૂન કરે વેંદો. અસીં રાત જો અચો ખેતર સોતેલા, ॾींहुं जो અચો અને જંગલ જો ખેતર आहे, નદી જો જંગલ आहे અંતી इन में कहिड़े जा माण्हू लिकल हूंदा, એ ખરીદેલ માણહू ખણી थींदो, મુંહિંજા ખૂન અસાંજા थी वेंदा. ग़रीब माण्हू जा अभण माण्हू અને સાવ કુટુંબ ગરીબી में आहे અને સમાજ खे વિનંતી કરિयूं था જે અસાંજી સમાજ અસાંજો અસાંજી પુછા કરે, ન का એ અસાંજો જીવ गिनंदो ભણસારી. અને ચોવીસ તારીખ જો બન્યો બનાવ, ટ્રેક્ટર ખણી આયા આहीं, ॿारो માણહू, पंहिंजो માલિક હુઓ, હિન પુત્ર હુઓ અને ॾो માણહू ॿिया हुआ. ટ્રેક્ટર ખણી બાલા ખણી મૂં પુઠિયાં આઉં ખેતર में ઘાહ કાઢ્યો त ખડ કાઢ્યો त અને મૂં પુઠિયાં દોડે आई અને આઉં ઝાટકા ટીપીને આઉં ઘરે પુગો આહિયાં, મૂંખે ટક્કર અચી વઈ आहे. એ મુંહિંજી હાલત થઈ आहे, મૂં પુઠિયાં દોડે आई તરારો ને બાલા ને તરારો કુહાड़ियूं ને त कहिड़ो पंहिंजो लिखे, ख़ाली उहो लिखे आया, कहिड़ो पूरो चवाजे कची अर्ज़ी लिखे आया અને ॿिए पंजी तारीख़ जो अची जा, ॿई तारीख़ जो विया त फरियादी हले न पुलिस खातो. અસાંજી ગરીબી जी रीत आहे. એ માણહू आहे માથાભારી ગુંડો आहे, ई ધંધા કરે તો લે વેચ जा, ગરીબી ज़मीनो દબાए थो, હડફે थो ज़मीनो અને એને અસાંજો કંટાળ મોત કરે વેંદો અને એન પાટણ में અસાંજે સત પીઢી में વેર न को ना लॻंदो, ई માણહू મારીંદો અસાંखे. બસ हिन नुक़सानु करे वियो, मां टे चार लख जो असांजो नुक़सानु कयईं, मिड़े ज़मीन खेड़ी वियो आहे. चो हा नौ एकड़ में भूतड़ी हुई, हा गुआर हुओ, चौवीह तारीख़ जो अगियारहं वॻे आयो અને આઉં ભॻો આહિયાં સાહેબ, જીવ બચાए અને એ મુંહિંજી હાલત થઈ અને આઉં ધક ॾीने ઘરે પુગો આહિયાં.
આપનો આ જો પરિચય.
ગઢવી દેવરાજ મેઘરાજ, મોટા કરોડિયા ગામ, તાલુકા abdasa રહેવાસી. અસાંજી ખેતી કરિयूं था અને हिन खेती मथे અસાંજો ई માણહू जेको आहे ભાનુશાલી મોથારા ગામ જો आहे અને હાલે આધી પર અવારનવાર અસાંખે ત્રાસ ॾिए थो માણહू ખણીને અને અસાંજે પાક जी નુકસાની કયईं ज़बरदस्त અને ભૂતળી અને ગ્વાર નौ એકड़ में અસાંજી નુકસાની કયईं. અને ચોવીહ તારીખ ને નવમો મહિનો બે હજાર પચીસ અને બે અને ચોવીસ તારીખ અને પચીસ તારીખ જો પચીસ તારીખ જો અસીં હિન जी ફરિયાદ ચોવીસ તારીખ जो ફરિયાદ કरण વિયા હુઆસીં, અસાં કચ્ચી અરજી લખી ॾिना पुलिस वारा, कोठारा पुलिस, अने पंहिंजी तारीख़ तो असांखे ॿोलाया या अची जा न फरियाद लिखाइला, त पंहिंजी तारीख़ जो असीं वियासीं त असांजी फरियाद लिखिया न आया। अने असांजो हीउ पाक जी नुक़सानी थई आहे अने सरकार सरकार श्री साम्हूं असांखे मांगणी आहे की हिन पाक जो असांखे वड़तर मिले, नुक़सानी मिले। अने अवारनवार ही साहिब असांजी ज़मीन हड़पिया करे थो अने असां वटि मिड़े आधार पुरावा आहिनि ओगणीह सौ चौरासी वटां करे ने अॼु सुधी असीं असांजो कब्ज़ो बोगटो असांजो आहे। अने महेश माहेश्वरी वाला એ ઓગણીસો ચોર્યાસી में વેચાણ કઈ અને ઓગણીસો પચાસી में વાલજી ઓગણીસો ઓગણીસો ચોર્યાસી में વાલજી પચાણ એન વટાં વા માહેશ્વરી માહેશ્વરી વાલા પાસેથી વેચાણ ગણી અને ઓગણીસો પચ્યાસી में અસાંખે ગઢવી વાલજી પચાણ એ અસાંખે સોંપરત કઈ વેચાણ વેચાણ સોંપરત કઈ અને અસાંજો દસ્તાવેજ મામા ભાણેજ જે શબ્દ અસાંજો દસ્તાવેજ વિશ્વાસ રહી વિયો आहे. નવી સદી જમીન હુઈ, જॾહિં જૂની માં थिए તॾહિં અસાંખે દસ્તાવેજ કરે ॾे. ને ॿ હજાર ચાર में ગઢવી વાલજી પચાણ ગુજરી વિયા આહિનિ અને બ હજાર સત में અસીં એની વારસે જે પ્રમાણે અસીં વેચાણ ઓર્ડર કઢાયા આહિयूं, તॾહિં ॿ હજાર ॾह में हिनखे દસ્તાવેજ કરે ॾिना, અસાં દગો કયા આહિયાં. અને અસાંજી हिन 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 તારીખે में અસાંજી ચોવીસ તારીખ ને નવ મહિને में पंजी पंजी साल में અસાંજો હી हेतिरी नुक़सान कयां ખેતર जो अने અવારનવાર અસાં તે માળું ખણી અચે था, કિંટાણે અસાં તે જોખમ થીંદો, અસાંજી જાન जी જોખમ जी એની જાન जी હાनि थींदी। અને હી ભાનુશાલી ભાનુશાલી જેકો વ્યક્તિ आहे એ અहिड़ा ज કમ કરે રહ્યો आहे અને ગરીબની जी ज़मीन હડપે રહ્યો आहे. અસીં મહેરબાની મંગો था અને સમાજ સામ્હૂં અસીં મહેરબાની મંગો था, અસાંખે ન્યાય ॾिયराई અને સપોર્ટ કરી અસાંખે, અસાંજી વિનંતી आहे એતિરી.